જો આ શોપ છે, તો તમે જૂના જૂના રાજકોટના ને?
રાજકોટ, જૂના રાજકોટના. ઓફકોર્સ આપણે સિગાર જે છે એ ક્યુબન, નિકરાગ્વન.
તો પ્રાઇસ વાઇઝ ને બધું કહી શકશો પ્રાઇસ?
ચોક્કસ ચોક્કસ, કેમ નહીં, ચોક્કસ, ચાલો.
તો આપણે ખાલી થોડીક નજર મારી લઈએ કે તમે જોઈ બી નહીં હોય એવી સિગાર તમને મેં બી પહેલી વાર જોઈ. વીસ સિગાર છે સાડા ચાર લાખ.
હા, બધા પાસે આ વસ્તુ મળવાની નથી.
તો સિગરેટ ને દારૂ કંઈ સારું નથી વસ્તુ, પણ જે માણસ પીતા હોય. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો આપણે છે ને ટાઉનમાં થોડુંક કામ છે તો આવ્યા, તો આપણે ટાઉનમાં જઈએ. વેધર બહુ સારું છે આજ, તડકો હોય જોરદાર. તો થોડુંક કામ છે તો જઈએ ને આટો મારાવીએ. તો હાલો થોડીક વારમાં મળ્યા પાછા. ટાઉનમાં આવ્યા આપણે, મસ્ત વેધર છે જોરદાર આજ, તડકો ને આજે શનિવાર છે એટલે માણસો બધા જોવે લ્યો, મસ્ત મસ્ત ખાણી પીણીનું. જો આ શોપ છે, હમણાં ટાઉનમાં આવ્યો તો ભાઈબંધ ભૂટકે ગયો, તો વાઇન શોપ છે. હાલો જઈએ તો આપણે આ અંદર.
Good morning Rambhai, how are you?
Ram Ram ભાઈ.
You right?
Yes yes, how are you?
Good to see you. Yeah, all good. How about you?
Man, thank you thank you. Yeah, I am alright man.
Good. Good, good.
તો આપણા છે ને ફ્રેન્ડ છે, લોંગ ટાઈમ પછી મળ્યા કા?
Of course, yes, yeah. Hello everyone, હું રાજકોટથી છું અને આપણે અહીંયા બે હજાર ને ત્રણથી યુકે Leicester ની અંદર આવેલો છું. રામભાઈને આપણે સારા મિત્ર છે, લોંગ ટાઈમ પછી આપણે મળ્યા.
લોંગ ટાઈમ પછી મળ્યા. યા, જૂના રાજકોટના ને?
જૂના રાજકોટના.
ઓકે,
બાકી તમે જૂનું નવું બધું એક જ છે, તમે ગમે અહીંયા કામ તો આપણે બધા એક જ જગ્યાએ કરવાનું છે, એના જેવું છે.
જૂનું નવું એક જ છે. યા, તો અહીંયા લંડનમાં યુકેમાં કેટલો ટાઈમ થયા છે?
યુકેમાં આપણે એકવીસ વર્ષ થઈ ગયા, એકવીસ વર્ષ થઈ ગયા.
એકવીસ વર્ષ. ઓકે, અને શોપ તમારી છે ને?
હા, શોપ આપણે બે હજાર ને આઠમાં લીધી હતી અને ત્યારે આપણે શું કે ઓફ લાયસન્સ હતું અને ઓફ લાયસન્સમાંથી ધીરે ધીરે આપણે ઇન્ડિપેન્ડન્ટ સ્પેશિયલિસ્ટ જેને કહીએ.
ઓકે, ઓફ લાયસન્સ છે. યા, આ આ બધું વાઇન ને એવું જ છે ને બધું કે?
આ જે તમે વસ્તુ કોઈ પણ જોવો છો એ કોઈ પણ ઓફ લાયસન્સની અંદર મળશે નહીં.
યા, એડિશનલ
જે મોસ્ટ ઓફ the stuff છે એ બધો સ્પેશિયલિસ્ટ સ્ટફ છે કે તમે કોનસર્સ હોય અને તમારે કંઈ પણ એવી નાઇસ વસ્તુ પીવી હોય તો એના માટે આપણે શું એક અલગ જ વસ્તુ ઊભી કરી છે કે જે તમને મળશે નહીં.
તમે સ્પેશિયલ મગાવો. ઓકે, યા યા વસ્તુ છે. અને તમે કંઈક પેલું સિગાર બી રાખો છો,
ઓફકોર્સ આપણે સિગાર જે છે એ ક્યુબન, નિકરાગ્વન.
તો પ્રાઇસ વાઇઝ ને બધું કહી શકશો પ્રાઇસ?
ચોક્કસ ચોક્કસ, કેમ નહીં, ચોક્કસ, ચાલો
તો આપણે ખાલી થોડીક નજર મારી લઈએ. તો અહીંયા તમારે ચાલશે ને?
ચાલો. હા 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 હા,
ચાલો ઓકે, તો આપણે ભાઈ સાથે જઈએ. નીચે છે પેલું સિગાર ને એવું
સિગારનું આપણે બેઝિકલી વોક ઇન હ્યુમિડોર અને સેમ્પલિંગ લાઉન્જ છે, તો કોઈ પણને સેમ્પલ સિગાર કરવી હોય તો એના માટેનું છે આપણે.
સ્પેશિયલ સેલ કરવી. યા યા અને આપણે આને કંઈ એડવર્ટાઇઝ નથી કરતા, તો ફ્રેન્ડ છે તો ભાઈ સાથે આવ્યા અને તમારે કંઈ જતી હોય વસ્તુ તો તમે most welcome.
Most welcome, yes please.
ભાઈ આપણા Friend જ છે અને બહુ નાઇસ માણસ છે ભાઈ. નીચે છે સિટિંગ રૂમ ને છે બધું, અહીંયા બેસીને અહીંયા સીટ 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 કરી શકે ને અહીંયા,
બેઝિકલી જ્યારે કોઈ પણ લોકો આવે, એ લોકો સિગાર સિલેક્ટ કરે અને પછી એ લોકો અહીંયા આપણે સેમ્પલ કરી શકે,
યા સેમ્પલ કરી શકે, જોઈ શકે બેસીને આરામથી અને બધું, અને સ્મોક બી કરી શકે.
સ્મોક કરવું હોય તો સ્મોક કરી શકે. અને આ છે આપણું સિગારનું સિલેક્શન.
અને મેન યા સિગારનો સિલેક્ટ અહીંયા છે. મેન વસ્તુ ભાઈની કે તમે જોઈ બી નહીં હોય એવી સિગાર તમને મેં બી પહેલી વાર જોઈ. તો આ બધી સિગાર છે મોટી મોટી.
સો બેઝિકલી ડોમિનિકન રિપબ્લિક છે, નિકરાગ્વન છે, આ સાઈડ આપણે ક્યુબન છે. તો ક્યુબનની અંદર પાછી આપણે અલગ અલગ રેન્જ, રોમિયો હુલિએટા, મોન્ટે ક્રિસ્ટો, કોહિબાસ, પાટગાસ, અને અહીંયા જે છે એ આપણે પાછી લિમિટેડ એડિશન છે રોમિયો હુલિએટા.
યા એક ખાલી બતાવશો
ચોક્કસ.
આ સિગારની પ્રાઇસ ડિફરન્ટ ડિફરન્ટ હોય ને?
આ સિગારની પ્રાઇસ છે આપણે સિક્સટી પાઉન્ડ સિંગલ સિગાર અને આ છે limited edition from Romeo Julieta. હવે બેઝિકલી જ્યારે એ લોકો એમ કહે કે લિમિટેડ એડિશન છે, તો એના જે વિટોલા છે કે એના જે લીવ્સ એ લોકો વાપરેલા છે એ એ પ્રમાણે વાપરેલા છે કે જે બીજી કોઈ જગ્યામાં મળવાના નથી.
યા મળતા નથી.
હા,
તો આ તમે સ્પેશિયલ ઓર્ડર જ કરો ને?
ના, સો બેઝિકલી આમાં શું હોય છે કે ભાઈ તમારે એના ડિસ્ટ્રીબ્યુટર હોય એ લોકો પાસેથી આપણે માલ લેવો પડે અને એ લોકો એક જ સપ્લાયર હોય કે જે આપણને સપ્લાય કરવાના છે.
ઓકે, યા બરાબર, સપ્લાય કરે
બીજા કોઈ આપણે તમે ડાયરેક્ટ એ જગ્યાએ જઈને લઈ આવી નથી શકતા આ વસ્તુને.
નથી શકતા. યા તો તમે તમારા તમને જ આપે એ લોકો, અને તમે બીજાને કોઈને જતી હોય તો યા યા ઓકે, હોલસેલમાં બી મળી શકે.
હા હા બીજા કોઈને જોતી તો આપણે આપી શકીએ છીએ. યા, હા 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 હા
ઓકે, અને આમાં કંઈક તમે કહેતા હતા કે એક્સપેન્સિવ.
હા. હવે બેઝિકલી એમાં શું હોય છે કે જે તમને વાત કીધી કે આ લિમિટેડ રન છે, એવી રીતના જ અમુક વસ્તુના એ લોકો એવરી ટેન યર્સ કે twenty years limited release release કરતા હોય છે.
ઓકે,
એમાં એક છે આપણે બોલિવાર, જે એ આપણે છે four thousand three hundred and fifty pound, box of twenty, અને ટ્વેન્ટી એઇટીનનું three hundred and fifty pound.
એની શું પ્રાઇસ છે? આ છે four four thousand pound Indian રૂપીસમાં
Yes, Indian રૂપીઝમાં આપણે ચાર લાખ ચાર લાખની માથે થઈ જાય આપણે.
ચાલીસ હજાર, ચાર લાખ.
હા, સાડા ચાર લાખ જેવું કહેવાય આપણે.
તો આ બોક્સનું આ ખાલી બહાર કાઢશો
આ બે જ મિનિટ.
આ બોક્સની પ્રાઇસ ચાર લાખ છે, પણ આ બોક્સમાં જ વેચો કે સિંગલ પીસ?
બોક્સમાં જ, આ બોક્સમાં જ, કેમ કે આ વસ્તુ શું કલેક્ટરની વસ્તુ છે આપણે.
જો એક જ મિનિટ, હવે જો આ છે
ના, આમાં આપણે વીસ આવશે.
વીસ સિગાર છે, સાડા ચાર લાખ ઇન્ડિયન રૂપીસ, બોલો. અને આ આ લઈ બી જાય છે, આ લઈ બી જાય છે.
હા,
અને ભાઈ તો લોંગ ટાઈમથી અમે ફ્રેન્ડ છીએ, ઓળખીએ, પણ હમણાં એક દિવસ જ મુલાકાત થઈ અને મેં જોયું બી નથી અહીંયા કે આ સિગાર ને આ બધું, તો ભાઈ મને કે ચાલો નીચે બતાવું. Thank you યાર.
<laughs> ના, thank you.
કેમ કે આ વસ્તુ અમુક આપણે ખબર ન હોય ને કે આને આટલી એટલી પ્રાઇસ બી હોય ને.
બેઝિકલી આ વસ્તુ શું છે કે સ્પેશિયલિસ્ટ સ્ટફ, અને બીજી વસ્તુ શું છે કે ભાઈ આ એક હોબી છે. એવું નથી કે ભાઈ ચાલો આપણે બહાર નીકળ્યા પી લીધી.
યા યા પી લીધી, ના ના ના.
જે કોઈ પણ વસ્તુને હોબી છે એના માટેની જ આ વસ્તુ છે.
Yeah yeah yeah
જેમ આપણે ઉપર જે આલ્કોહોલ જે જોયો છે કે જે specialist whisky છે, તો વિસ્કીની અંદર આપણી પાસે રેન્જ છે ટ્વેન્ટી ફાઈવ પાઉન્ડથી માંડી અને સેવન થાઉઝન્ડ પાઉન્ડ સુધીની વિસ્કી છે.
yeah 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 seven thousand pound સુધી. યા યા અને પાછું એ બી એડિશનલ તમે મગાવો અને યા ડિસ્ટ્રીબ્યુટ તમને જ આપે એ લોકો સેલ.
હા હા હા, બધા પાસે આ વસ્તુ મળવાની નથી.
તો અને બીજી કોઈ એક્સપેન્સિવમાં કે સૌથી વધારે આ છે,
તમે બીજી કોઈ એક્સપેન્સિવમાં આપણી પાસે છે, બીજી કોહિબા છે, કોહિબા બહિકી ફિફ્ટી ફોર છે આ આપણે, અને આ છે બોક્સ ઓફ ટેન.
આ દસ આવે ને, આમાં દસ આવે.
હા,
આની પ્રાઇસ શું છે?
બોક્સ ઓફ ટેન છે આપણે થ્રી થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડ,
હા, તો આ બી આ દસના સાડા ત્રણ lakh Indian rupees, three thousand એટલે એક સિગારેટ કેટલી? સાડા ત્રણસો પાઉન્ડ.
સાડા ત્રણસો સાડા ત્રણસો આપણે પાઉન્ડની છે આ એક સિગાર.
એક સિગાર સાડા ત્રણસો પાઉન્ડ, સાડા ત્રણસો પાઉન્ડ એટલે બહુ એક્સપેન્સિવ છે, પણ માણસો તો બી લે છે ને કા?
માણસો તો પણ લે જ છે.
યા યા અહીંયા તો બધા મિલિયન
એક વસ્તુ શું છે કે ભાઈ આમાં બેઝિકલી કોઈ પીવા માટે લઈએ, કોઈ ખાલી લઈ અને ઇન્વેસ્ટમેન્ટ માટે રાખે.
શોખ માટે. યા યા
ઇન્વેસ્ટમેન્ટ માટે એટલા માટે કે આની વસ્તુ ઓલવેઝ એપ્રિશિએટ થશે. આ લોકોએ જે બોક્સીસ બનાવેલા હોય એમ કે ભાઈ અમે thousand boxes throughout the world બનાવેલા છે, અને પ્લસ એમાં એ લોકોનું યર લખેલું હોય કે આ યરમાં બનાવેલું છે વસ્તુ.
ઓકે, બરાબર.
અને એ યરમાં એકવાર જે થાઉઝન્ડ બોક્સીસ વેચાઈ ગયા, જે લોકોએ પીધી છે એ પછી પૂરું થઈ ગયું.
એ પછી નહીં.
અને આ શું છે કે વસ્તુ મચ્યોર થાય, જેમ વધારે પડી રહેશે એમ એ મચ્યોર થશે.
યા યા ઓકે, હા હા, લોંગ ટાઈમ જૂનું હોય એ બધું.
જેમ આપણે વિસ્કી હોય કે વાઇન હોય, સેમ વસ્તુ આ પણ છે. જેમ જૂનું થાય એમ એની ડિમાન્ડ વધારે થાય.
યા યા બરાબર. તો આવું કંઈક છે, ઘણી બધી જાતની છે વેરાયટી અને ઓલ એક્સ ચીપ બી છે ને સિગાર?
આપણી પાસે ટ્વેન્ટી પાઉન્ડની પણ મળી જશે, એવું નથી કે આપણે એક્સપેન્સિવ જ છે, પણ ધારો કે કોઈને આવે છે અને કોઈ એમ કે લોકોને પી છે, તો આ આપણે છે ટ્વેન્ટી સિક્સ પાઉન્ડની છે.
ઓકે,
આ વસ્તુ છે ડોમિનિકન.
બરાબર.
હવે બેઝિકલી સિગારની અંદર એવું હોય, કોઈ એમ કહે છે કે ભાઈ, એને સવારના પીવી છે, બપોરના પીવી છે કે સાંજના પીવી છે, એ પ્રમાણે સિગારના અલગ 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 ટાઈમની, અલગ અલગ સમયની અલગ અલગ સિગાર હોય છે.
અલગ અલગ ટાઈમના અલગ અલગ સમય. આ લોકો ભૈયા, આપણે તો ખબર નહીં, પણ આ લોકો બધાને એ ટાઈમ ઉપર પીતા હોય.
સ્મોકર્સ જે હોય, જે રેગ્યુલર સ્મોકર્સ હોય, એ લોકોને ખબર છે કે ભાઈ, એને કઈ સિગાર ક્યાં.
હા, એને ખબર.
અને અંદર કદાચ કોઈને ખબર ના હોય અને કોઈ એમ કહે કે આવે.
એની શું પ્રાઇસ છે?
આ આપણે ટ્વેન્ટી ફાઈવ પાઉન્ડની છે, twenty five pound ninety five pence છે.
Twenty five pound ninety five.
હવે એ જે વસ્તુ છે, આ ફોર્ટી ફાઈવ મિનિટ સુધી તમે સ્મોક કરી શકો. પછી એક આ વસ્તુ છે, એ અગેન નિકરાગવનની છે અને આ છે ક્વિક સ્મોક, કે ભાઈ, તમારે ખાલી પાંચ વીસેક મિનિટનો ટાઈમ છે તમારી પાસે અને તમારે વીસ મિનિટમાં જ પી લેવી છે, તો એના માટે છે એમ.
Twenty five. જલ્દી જલ્દી. યા યા પી શકે. બરાબર.
અને એની પ્રાઇસ છે આપણે સેવન્ટીન પાઉન્ડ.
યા, સત્તર પાઉન્ડ, અલા હા, સત્તર, બરાબર છે. બહુ નાઇસ છે બધું, ઘણું બધું છે. અ, તમને કોઈ શોખ હોય કોઈને તો આવજો, મોસ્ટ welcome.
ચોક્કસ, મોસ્ટ welcome.
ભાઈ આપણા Friend જ છે અ, અને પ્રાઇસ બી અમુક સારી, અમુક ચીપ છે, જે પણ જેને શોખ હોય તો એક્સપેન્સિવ બી છે.
એક્સપેન્સિવ બી છે, યસ.
યા, તો જરૂરી નથી કે expense.
એટલે જરૂરી નથી કે ભાઈ, આપણે Expensive જ છે.
Yeah
તમને સ્ટાર્ટમાં જવું છે, ચાલો ભાઈ, આપણે કોઈ વસ્તુ ટ્રાય કરવી છે, you can go for the like you know કે ભાઈ, સેવન્ટીન eighteen પાઉન્ડમાંથી પણ તમે લઈ શકો છો અને go up to the like couple of hundred pound.
yeah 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 yes that's it, yeah.
પણ એ આપણી હોબી ઉપર આધાર છે કે ભાઈ, આપણે કેવું જોઈએ છે એ પ્રમાણે આપણને મળશે.
Hobby ઉપર છે, યા. શું કે સિગરેટ ને દારૂ કંઈ સારું નથી વસ્તુ, પણ જે માણસ પીતા હોય, શોખ છે એને તો બધું કરે જ છે ભાઈ.
શોખ માટે છે.
આપણે એવું નથી કોઈને ફોર્સ કરતા કે તમે પીઓ કે આ આ તો બધા કરે છે એટલે.
નહીં,
અ, ને ભાઈ બહુ ગુડ માણસ છે ને અમારા લોંગ ટાઈમ પછી મળ્યા, બહુ મજા આવી.
ચોક્કસ, યસ.
અને અ, પધારજો ભાઈ પાસે. અ, તો અ, તમારું નામ સારું ભૂલી ગયા, ભૂલી.
નિલેશ, નિલેશ વડોલિયા.
નિલેશભાઈ.
અને આપણી શોપ છે એ ગ્રાન્બી સ્ટ્રીટની અંદર છે.
Grand yeah
address છે sixty four to sixty six અને દુકાનનું નામ છે આપણે cast twenty three.
yeah Grand Cast twenty three, sixty four
Sixty four to sixty six Granby Street, Leicester.
Granby Street, yeah. તો દુકાનનો એડ્રેસ એ છે અને હું આમાં ડિસ્ક્રિપ્શનમાં બી મૂકી દઈશ એડ્રેસ, તો તમે આવજો, એન્જોય કરજો. અને આ બારે બી તમારે બેસીને પીવો હોય સિગરેટ કે તો અહીંયા બી ભાઈએ રાખી છે બધું વ્યવસ્થા. અને બહુ સારા માણસ છે, દિલના બી મસ્ત માણસ છે. અમે તો લોંગ ટાઈમથી ઓળખીએ છીએ એટલે ભાઈને વખાણ નથી કરતો, પણ છે હકીકતમાં જે છે એ તો છે જ ને ભાઈ એ.
આપણે મિત્રતા હોવી જોઈએ.
હા, that's it, બસ.
બાકી બાકી બીજું બધું કઈ આપણે સાથે આવવાનું નથી.
પૈસો તો ભાઈ આજે છે ને કાલે નથી એને, બસ બાકી.
પૈસો આજ છે ને કાલ નથી, એટલે પૈસા માટે નથી, પણ મિત્રતા આપણી હોવી જોઈએ.
યા યા, બસ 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 ભાઈ.
મિત્રતા હશે તો બધું છે આપણી પાસે.
અચ્છા, ચાલો, તો હવે તમે બી એકલા છો આજ ઉપર તો.
ના, કઈ વાંધો નહીં. Thank you Rambhai,
okay, તો ભાઈને બી thank you ભાઈ. અ, ફરી પાછા ક્યારેક મળશું અને આવજો અ, ભાઈ પાસે.
thank you Rambhai. ચોક્કસ.
ભાઈ બહુ સારા માણસ છે.
તો see you then next time.
Sure, next time. See later.
Yeah, bye.
Thank you very much.
Thank you, bye. તો કાલે મળ્યા. આજનો વ્લોગ આજ રાખા. ઝીણકો કી હે, તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ હર.